જેમ જેમ લગ્ન મોટું થાય મોટા વ્યક્તિને ત્યાં, એમ એમ લગ્નનું જે સ્વરૂપ છે ને, મૂળ લગ્ન એ ઢંકાઈ જતું રહ્યું. મોટા લગ્નમાં જઈએ એટલે ફોર્માલિટીઝ, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, પણ લગ્ન એ આપણા 16 સંસ્કારમાંનો એક સંસ્કાર છે. આપણી પદ્ધતિ છે, જીવન શૈલી છે સંસ્કાર. એટલે સંસ્કાર એટલે ટેવ, આદત, નિયમ અથવા જીવન જીવવાની પદ્ધતિ, એને સંસ્કાર કીધા. આપણા કેટલા સંસ્કાર? 16. આ ભગવતી જગદંબાના 16 16 સંસ્કારમાં આપણે ક્યાં પહોંચ્યા અત્યારે? લગ્ન સંસ્કારે પહોંચ્યા છીએ. અને 13મો સંસ્કાર છે લગ્ન સંસ્કાર. એ પેલા 12 સંસ્કાર. પહેલો સંસ્કાર ગર્ભાધાન સંસ્કાર, બીજો પુંસંવન, ત્રીજો શ્રીમંત, ચોથું જાતકર્મ, પાંચમું નામકરણ, છઠ્ઠું નિક્રમણ, અન્નપ્રાશન, ચૌલકર્મ, કર્ણવેદ, ઉપનયન, વેદારંભ, સમાવર્તન અને ત્યાર પછી લગ્ન. આપણે કેવું બાળક બનાવવું છે એ આ બધા સંસ્કારો પર ધ્યાન આપવામાં આવે તો યથેચ્છ માતા પિતા જેવા સંતાનની પ્રાપ્તિ ઈચ્છે એવા સંતાનો પ્રાપ્ત કરી શકે છે. માનસિકતા, દીકરી ડૉક્ટર છે, જતીનભાઈની દીકરી ડૉક્ટર છે, ગાયનેક છે. આપણે તેની સામે શું જાણીએ બધું? પણ સંસ્કાર એમ કહે કે ગર્ભાધાન સમયે તમે માતા પિતા એના બાળકને શરીર, મન, બુદ્ધિ અને ચિત્તનો એક ચિતાર તૈયાર કરે છે. વાણી, વર્તન, વ્યવહાર, પછી બાળક એ માતા પિતા સાથે એસોસિએટ બને છે. પછી પુંસમોન એટલે કે એનામાં શક્તિ સંચાર થાય. શ્રીમંત એટલે છઠ્ઠા મહિને બાળક એક થઈ ગયું હોય, પણ જે મસ્તકના બે ભાગ જોડાવાના બાકી હોય ને એ બાઉન્ડિંગ થાય.
જાતકર્મ એટલે જન્મ પહેલા જે બાળક દાળ છેદન પહેલા એને જે પ્રવાહી પીવડાવવામાં આવે, મધ અને ગાયનું શુદ્ધ ઘી, અને ત્યારબાદ જેને આપણે ગળથુથી પણ કહીએ છીએ, કે ને ભાઈ ગળથુથીના સંસ્કાર છે. ત્યારબાદ નામકરણ સંસ્કાર, નામ પડે. નિષ્ક્રમણ સંસ્કાર એટલે પ્રકૃતિની ગોદમાં બાળકને લઈ જવું, પ્રકૃતિનો અનુભવ કરાવવો. આ અવસ્થામાં બાળક લગભગ 22 કલાક સુવે, 2 કલાક રોવે ને ખાય, પણ આ એનો વિકાસનો તીવ્ર તબક્કો હોય. આને કુમારાગ્રહ કીધો છે, કુમારાગાર એટલે એક મહિના બાળકને પ્રકૃતિ સાથે, અથવા એને શું કહેવાય કે પેડિયાટિક ફ્રોડ એને કહીએ ને આપણે, એને એકલું રાખો, એ પ્રસન્ન ચિત્તે એનો બહુ વિકાસ થાય. શાસ્ત્રમાં એને સૂતિકાગાર કીધો છે, જ્યાંથી કૃષ્ણના પુત્રનું અપહરણ થયું છે. ત્યારબાદ અન્નપ્રાશન, પહેલી વાર ભોજન કરે એ પણ એક સંસ્કાર છે, અન્ન લે તે. કર્ણવેદ, એક વર્ષ બાદ કાન વિંધવામાં આવે. ચૌલકર્મ, મુંડન. આયુર્વેદ અનુસાર ત્રીજા વર્ષે એકવાર વાળ ઉતારી નાખવા જોઈએ. ત્યારબાદ ઉપનયન. ઉપનયન અવશ્ય થવું જોઈએ, જનોઈ પહેરવી જોઈએ. આપણે બધા અનાવિલ છીએ, બ્રાહ્મણો છીએ. દરેક બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય જનોઈનો અધિકારી છે, ધારણ કરી શકે છે. પણ ઉપનયન એટલે અભ્યાસ અર્થે તત્પર થવું, વિદ્યા માટે તત્પર થવું અને જનોઈ ગ્રહણ કરવી. આ સાતમા વર્ષનો સમય. પછી વેદારંભ, વેદનો આરંભ કરવો, વિકાસની દિશા નક્કી કરવી, સત્વગુણને ઉત્થાન કરવું, રજોગુણનું નિયંત્રણ કરવું અને તામસી ગુણનું નાશ કરવો. 12મો સંસ્કાર સમાવર્તન, વિદ્યા અભ્યાસ કરીને ઘરે આવવું, દીક્ષિત થવું, પદવીદાન એટલે કે ડિગ્રીઓ મેળવીને ઘરે આવે, સમાવર્તન, અભ્યાસ કરીને પાછો આવે, સંસારમાં આવે. અને પછી 13મો એનો સંસ્કાર થાય એ લગ્ન સંસ્કાર. અહીંયા ભગવતીનું લગ્ન સંસ્કાર થયું છે. લગ્ન સંસ્કાર માટે અનેક પ્રકારના લગ્નો કીધા છે ભગવત ગોમંડળમાં ભગવત દેવજી મહારાજે. બ્રાહ્મ લગ્ન કહેવાય, બ્રહ્મ સ્વરૂપ લગ્ન થાય, દેવ વિવાહ થાય, આર્ષ વિવાહ થાય. બ્રાહ્મ વિવાહ અને દેવ વિવાહ ઉત્તમ કીધા છે. આર્ષ વિવાહમાં ગાયોને એવું આપવાનું આવે.
પ્રજાપતિ વિવાહ, એમાં કાંઈ લેણદેણ કાંઈ ન થાય. આસુરી વિવાહ, એમાં પૈસા નક્કી થાય, આટલા આપે તો આપું કન્યા, આટલું આપે તો. ગાંધર્વ વિવાહ, જેમાં માતા પિતાની સંમતિ ન હોય ને પરબારા પરણી જાય. વડીલોની સંમતિ વિનાના વિવાહ. ત્યારબાદ રાક્ષસ વિવાહ, અપહરણ આદિ કરીને જે કરવામાં આવે છે એને રાક્ષસી વિવાહ કહેવાય છે. અને ત્યારબાદ પૈશાચ, પિશાચી વિવાહ, ઊંઘમાં હોય, નિંદ્રામાં હોય, તંદ્રામાં હોય, ઘેનમાં હોય, મૂર્છિત કરીને વિવાહ કરી આપવામાં આવે.